હું ડૉક્ટર અજય ચૌહાણ, તબીબી અધિક્ષક, માનસિક આરોગ્યની હોસ્પિટલ, અમદાવાદ. ચાલો આજે આપણે ઉદાસી રોગને સમજીએ. આપણે ડિપ્રેશન કે ઉદાસી એવા શબ્દો રોજિંદા જીવનમાં જોઈએ છીએ. ઉદાસી એક ગંભીર પ્રકારનો માનસિક રોગ છે, જેમાં વ્યક્તિનું મન છે સતત ઉદાસ રહે છે. મન ઉદાસીની સાથે સાથે એમને ક્યાંય ઊંઘ નથી આવતી, વજન ઓછું થાય છે, એ કંટાળો આવે છે, નકારાત્મક વિચારો આવે છે, સાથે સાથે પોતે એક ખાલીપાની લાગણી અનુભવે છે. જો સતત પંદર દિવસથી વધારે ડિપ્રેશન, મન ઉદાસ રહેતું હોય તો એ ડિપ્રેશનનું એક લક્ષણ કહેવાય છે. ડબલ્યુએચઓના તારણ પ્રમાણે બે હજાર ત્રીસમાં ડિપ્રેશન છે એ વર્લ્ડનો મેજર કિલર થઈ શકે એવી શક્યતા છે. એટલા માટે ડિપ્રેશનને આપણે જાણવું જરૂરી છે. ડિપ્રેશન થવાના કારણો જોઈએ તો એમાં મનોવૈજ્ઞાનિક કારણો ખાસ અગત્યનો ભાગ ભજવે છે. એ સિવાય જૈવિક કારણો કે જેમાં મગજના જે રસાયણો છે, સિરોટોનિન, ડોપામાઇન અને અન્ય રસાયણો, એની વધઘટ જોવા મળે છે. સાથે સાથે જે તણાવ છે એ પણ એક અગત્યનું પરિબળ છે કે તણાવના કારણે પણ એમ કે ઘણી વખત ડિપ્રેશન અને એન્ઝાયટીના લક્ષણો જોવા મળે છે. આ સાથે અમુક હોર્મોનલ ચેન્જીસ આવે એના કારણે પણ ડિપ્રેશન જોવા મળતું હોય છે. જો ડિપ્રેશનના લક્ષણો જોવામાં આવે તો તાત્કાલિક એમ કે માનસિક રોગના નિષ્ણાત પાસે સારવાર કરવા માટે જવું જોઈએ. જો ડિપ્રેશનની સારવાર કરવાથી ડિપ્રેશનનો રોગ સંપૂર્ણ મટી શકે છે. ડિપ્રેશનની સારવારમાં દવાઓ ઉપલબ્ધ છે, સાથે સાયકોથેરાપી અને અમુક કિસ્સાઓમાં જો તીવ્રતા વધારે હોય તો ઇસીટીની સારવાર પણ ઉપલબ્ધ છે. જરૂર છે ડિપ્રેશનને જાણી, એને સ્વીકારી અને સારવાર માટે આગળ આવવું. આપણે જાણીએ છીએ કે આપણા જાણીતા મહાનુભાવો જેમ કે અબ્રાહમ લિંકન, વિન્સ્ટન ચર્ચિલ કે દીપિકા પાદુકોણ અથવા મહાભારતના અર્જુન, તેઓ પણ એમ કે ડિપ્રેશનથી પીડાતા હતા. પણ એમને અર્જુનને જેમ એમ કે કૃષ્ણ ભગવાને સાયકોથેરાપી કરી, એ જ પ્રમાણે જો આપણે ડિપ્રેશનને સ્વીકારી અને સારવાર માટે આગળ આવીએ તો આપણું ડિપ્રેશનમાંથી આપણે ચોક્કસ બહાર આવી અને પોતાના મૂળ મૂળ કામમાં આપણે લાગી શકીએ છીએ.